જય દ્વારકાધીશ. માગો વીસ આપે ત્રીસ અમારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. બુધેલ ગામથી આપ સર્વનું યુટ્યુબ ફેમિલીમાં સ્વાગત છે. આજે જવાનું છે લગ્નમાં. આજનો સુવિચાર લઈ લઈએ. વેકેશનનો માહોલ છે તો દુઃખને પોતાના ગુરુ માની લ્યો તો સુખ તમારી પાસે ભણવા આવશે. આપણી ગાડી તૈયાર થઈ ગઈ. જોવા ચીકુસ મોટું થાય પછી ખાવા આવજો. ખજૂરી રેડી થઈ ગઈ. જો રેડી થઈ ગયા લગ્નમાં જવા. કા ગોપી?
હાલો બધા લગ્નમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા,
મમ્મી ડેલો બંધ કરે છે, પપ્પા ઊભા છે.
પપ્પા તૈયાર. હાલો
મારે ને પપ્પાને મેચિંગ થયું છે. ગાડી અમે કાઢીએ છીએ અમારી ધનનો. અમે બીજા બધા લોકો નીકળી ગયા છે. આવો કંઈક અત્યારે ગામડાનો માહોલ છે.
જો આમ ફેરે
બધા લોકો રેડી થઈ ગયા છે.
અહીંયા
હમ
દાર્જિલિંગમાં સૂર્યોદય થાય એવો સૂર્યોદય દેખાય છે.
હમ
બહુ સરસ દેખાય છે કા?
હમ મસ્ત.
એકદમ આખો કેસરી કેસરી.
એક જો આપણે આવી ગયા ફામે લગ્નમાં. અત્યારમાં આવો કંઈક માહોલ છે. સવારમાં આઠ વાગ્યાનો મંડપ મુહૂર્ત છે. ઓલી બાજુ વરિયાળી શરબત બને ઉનાળાની ગરમીનું. એમ ગરમીનો દુશ્મન. એમ
એ આરકેને વિડીયો લેવા જો.
જો વરિયાળી શરબત
હા, ઉમેશભાઈ બનાવ્યો. થોડોક ગયું વરિયાળી નાખવા જેવું છે. ધાણા જીરું નખાય ને, મસ્ત લાગે.
ધાણા જીરું તો પછી ટેસ્ટ બગડી જાય. શાક ખાતા હોય ને એવું લાગે.
ન બગડે. એક બે ગ્લાસમાં નાખી દો.
ઉનાળાના ગરમીમાં રાહત આપે ખાસ.
એને કરતા સારું કાકા, એ તો પીળું જ આવે ખાલી.
હા હા, કોણે બનાવ્યું? એ તો છે પેલા એ
મેં ભાઈ
વરિયાળી પલળ છે ને.
જો રહોડામાં હે દીકે ચા બનાવો એલા એ
ડીકે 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 શા બનાવજે. દુલાભાઈ શા.
ફૂલ મસાલા વાળે એમ ને? હા,
એટલે અમારો માણસ આવી જાય અત્યારે, એક વાર નથી આવ્યા ને કે બનાવી નાખો ને.
જો બધા તપેલા ચડી ગયા. અમારા ઘનાભાઈ, મહેશ ચા પાણી આવ્યા, માંડવો નખાઈ ગયો
હું બ્રાહ્મણને હારે રહ્યો તો
એમ.
આપણે ચાર પાંચ જણા હતા જ છે પેલા.
હા, તમારી પહેલા તમારી પહેલા હું આવ્યો, તમે પછી હું આવ્યો, પછી તમે આવ્યા.
આપણે તું બેઠો હતો.
જો સાંકડો વધાવીને આવી ગયા. આ બધા મહેમાનો બેઠા ફૂલ ગરમીના.
ફોટોગ્રાફર લઈ લીધો તો.
વરિયાળી શરબત હો. બપોરનો ભોજન સમારંભ ચાલુ થઈ ગયો છે. મસ્ત જલેબી
બે બે જલેબી દઉં.
જમાલો બધી વાત. હાલો ડીશો લેવા એ ઓલી બાજુ લેડીઝ કાઉન્ટર. ગરમી છે પણ ચારે બાજુ કુલર મૂકેલા છે એટલે વાંધો નથી. અમે આવી ગયા હતા બપોરે ઘરે વાગે જમીન, પછી એક વાગે ઘરે પહોંચ્યા હતા. હવે પાછા જાય છે. બહુ તડકો.
ગોપી તૈયાર. અરે વાહ, સાડી ને પર્સ ને જામો પડ્યો.
સાડી પહેરી છે.
એની મમ્મી જો, આપણે કઈ એનું નામ તો લેતા નથી એટલે એની મમ્મી કહી. જો લગ્નમાં તૈયાર ફૂલ.
લાવો તમને મમ્મીને દેખાડો.
જઈએ જલ્દી,
હમ જઈએ.
અમારી ગાડી તૈયાર. ચાલો ભાઈ,
અમારી ધનનો તૈયાર.
હાલો. બે બે મેરેજમાં જઈશ બપોરે. ફૂલ ગરમીમાં ધરતીનું અમૃત પીવા ઉભા રહ્યા છો.
ત્રણ ને ચોત્રીસ થઈ છે, ચોત્રીસ થઈ છે.
હમ
ગરમી બહુ છે, વિચાર્યું કે શેરડીનો રસ પીએ.
હમ જો છાયા.
હું તો પાછળના national highway fifty three.
હા, ભાવનગર સોમનાથ હાઈવે, સોમનાથથી દ્વારકા જે રિંગ રોડ બન્યો ભાવનગરથી આરસીસી, એ કિસ્મત રસ.
હમ તો બેક મસ્ત બેક સીટ માં એસી છે એની મજા માણું છું, એકદમ વધારે લેગ સ્પેસ સાથે.
તો મામેરું આવી ગયું. જો રોહડાનો કંઈક આજનું રોહડું તૈયાર થાય. મસ્ત ઊંધિયું બનતું લાગે.
બટર ભૂંગળા,
હા ભાઈ, આ શું છે?
બટરા ભૂંગળા, બટરા ભૂંગળા છે.
એવું છે? અરે વાહ,
બરોબર બરોબર બરોબર. આ નાખ્યું હારું મળે છે.
જો આ ભાવનગરના બટાટા, બટાટા ભૂંગળા બનાવે
મસાલા.
એમ
હા, બાકી મસાલો
શેઠના આઈન પાવે બટાટા ભૂંગળા. હા
ના ના, ચાલો બાકી.
હા,
બીજા ઓલા ભારી થોડી જેવું ભારી કાચે બાકી બાકી છે.
હું દુલા
બટરા તો હજી લાલ બાકી છે.
લાલ કરવાના ભાઈ. હા,
નવો લાલ જાય મસાલા વાળા.
હજી થશે. અરે વાહ, ભાવનગરના ભૂંગળા બટાટા.
આમાં કોઈ ખરાબ છે, કઢાઈ લઈએ, બીજું કઈ એમ નહીં આવતો. આમાં ખરાબ બહુ છે.
હા, જો કામ હાલે અને અમારે ભાણો. હા, બધું કામ હાલે, મોટા મોટા તપેલા છે. કામ બટાટા વડાના મસાલો બનાવે, થાળ, જો તપેલા. બીજી જાન આવી ગઈ. ગોળ ખાવાની પ્રથા છે, ગોળ ખાવાની પ્રથા છે. આમાં લઈને જવાનું છે. જો આવો કંઈક માહોલ છે ફાર્મનો. તો આ બીજા ફાર્મમાં આવી ગયા છે આપણે, જ્યાં ઉતારવા પેલો છે ત્યાં. હવે આપણે આમૈયો લઈને આવ્યા હતા, હવે નીકળી. જો લાઈવ ભજીયા બને છે મસ્તીના.
રેડી રાજુ? ચટણી, ગ્રીન ચટણી. જમણવાર ચાલુ થઈ ગયો સાંજનો. અમે મંડપ છે બે વરઘોડો ચાલુ થઈ ગયેલો છે. મિત્રો આવી ગયા જમવા.
હરખા લેજો તમે.
હિતેશ, હે ના રે ના.
કાપી ન નાખતા કોઈને પાછા. હા એમ. હું આપણા નામ શું છે?
હે
હે ઓલા લોગોનું નામ શું છે? આર કે બુધેલ, પછી આર કે બુધેલ લોગ, તો તમારો શૂટિંગ આવી જાય મારી.
હા, એમ જ તો પહેલા હરકે બુધેલ બ્લોગ. વરરાજાની એન્ટ્રી થઈ ગઈ કાળા પાણેતર.
આવી ગયા કે હવે બીજો કોઈ માણા ગાડું નાખીને એટલે છેલ્લે તારે ઓલો હાલ સાંજે આઠ સાડા આઠ નવ વાગે વધી બોલ ને. એ તો સાસ પીવી.
લગ્ન થયા પૂરા. રાતના અગિયાર પંદર થઈશ અને આપણે હવે જઈશ ઘરે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય દ્વારકાધીશ.